દિનેશ ટેક્સટાઇલ અને અવધ સેવા સમિતિ દ્વારા આયોજિત ભવ્ય શ્રી રામ કથામાં સુરતમાં પૂજ્ય શ્રી ગુરુદેવ ભગવાનના મુખેથી અમૃત ભરેલી કથામાં ભક્તિનો અખંડ પ્રવાહ વહેતો હતો, જેમાં કથાની પૂર્ણાહુતિ બાદ વસ્ત્રો પહેરાવવામાં આવ્યા હતા. પરમ પૂજનીય ગુરુદેવ ભગવાનના હસ્તે આશીર્વાદ રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું અને ભંડારાનું મહાપ્રસાદ તરીકે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વધુ પાંચ હજારથી વધુ ભક્તોએ પ્રસાદ ગ્રહણ કરી પૂજ્ય શ્રી ગુરુદેવ ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા અને તમામ ભક્તો પૂજ્ય મહારાજ શ્રીના આવા સ્નેહથી અભિભૂત થયા હતા અને પૂજ્ય મહારાજ શ્રીના આશીર્વાદ મેળવ્યા હતા, કારણ કે ગુરુદેવ હંમેશા ભગવાન રામની અનન્ય ભક્તિમાં રહે છે. શોષિત અને કથાના મુખ્ય આયોજક શ્રી દિનેશ પાંડેજી ધર્મના કાર્યમાં સનાતન ધર્મનો ધ્વજ પહેલા હંમેશા આકાશમાં લહેરાવી દેનાર ધર્મનિષ્ઠ, સાત્વિક સ્વભાવ અને સંત હૃદય ધરાવતા મહાપુરુષ છે. અને શ્રી પાંડેજી કહે છે કે ભગવાનનું શરણાગતિ જ છે જે મનુષ્યને ક્યારેય એકલો છોડતો નથી અને તેને આ સંસારની તમામ મુશ્કેલીઓમાંથી મુક્ત કરે છે. જે માણસ શ્રી રામકથાને ભક્તિભાવથી સાંભળે છે તેને ત્રણેય પ્રકારના વૈદિક, શારીરિક અને માનસિક લાભો મળે છે, ના દુઃખમાંથી મુક્તિ મળે છે.
રામ કથા નિત શિવજી ગાવે, કથા શ્રવણ કર જીવન વારો, કથા શ્રવણ કર જીવન વારો. હે રાજા રામ તેરી આરતી ગાઓ, હે રાજા રામ તેરી આરતી ગાઓ, હે રાજા રામ તેરી આરતી ગાઓ, હે રાજા રામ તેરી આરતી ગાઓ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ મમ દેવ દેવ મમ દેવ દેવ. જય શ્રી રામ, જય શ્રી રામ. જનક દુલારી કી આરતી અવધ બિહારી કી, દયામય જનક દુલારી કી આરતી અવધ બિહારી કી, દયામય જનક દુલારી કી, દયામય જનક દુલારી કી, દયા જલેન શીતલીકરણં પુષ્પૈઃ દેવાભિ.